પરમ પૂજ્ય અમરત બાપાની જય, જોગણીઓ માત કી જય. માડી, હૈદરાબાદથી આવું છું, હૈદરાબાદથી આવું છું માડી.
હમ હૈદરાબાદ
હા માડી, તમારા આશીર્વાદથી મારી મોટી છોકરીને અમેરિકાની વિઝા મળી ગઈ હતી આજથી બે વર્ષ પહેલાં, અને તમારા આશીર્વાદથી આ નાની છોકરીને બી બે દિવસ પહેલાં વિઝા મળી ગઈ છે.
ભલે
આવતા મહિનાની વીસ તારીખે એ બી અમેરિકા જાય છે માડી. તો તમારા આશીર્વાદ લેવા આવ્યા છીએ. અમારી છોકરીની ભેરે રહેજો માડી, અને અમારે કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો માડી, અને અમારે કોઈ ગુના હોય તો કહેજો.
હિન્દુ હોય કે મુસલમાન હોય, માં કીધી છે એટલે મેલડી હાજર છે.
આછો આછો માડી, અમે મુસલમાન જ છીએ માડી. આછો આછો માડી.
હિન્દુ હોય કે મુસલમાન હોય, માં કીધી છે એટલે આજે હાજર છો.
હા માડી, હા
અને તમારા ગુરુ છે ને પેલા પેલા ખોજા, ખોજા કહેવાય ને, કેવા છો?
હા હા માડી, જી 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 માડી, ખોજા ખોજા છીએ અમે.
હા, મેં ખોજી નાખ્યું.
હા માડી, હા, તમે અંતર્યામી છો માડી.
હું એ જ કહું છું ને કે શું કરવા મને હેરાન કરો છો?
હા માડી,
આ માણસો મને હેરાન કરે જો ને, એ મુસલમાનના દીકરા દુનિયા મને હેરાન કરે છે.
નહીં નહીં માડી,
એમને એમ કે કે ધીરજ રાખો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો. આ ખુદાના પાયે લખેલું છે, જો વાંચીને એક દિવસ નહીં ભણાવું તો મારું નામ મેલડીને હું સિદ્ધ છપ્પન રૂપિયા મેલડી છું.
આછો આછો, ખરો માડી, ખરો માડી, ખરો માડી. તમારા સાનિધ્યમાં જ્યારથી આવ્યા છીએ ત્યારથી અમારા બધા ધારેલા કામ થયા છે માડી, અને આવી રીતે જ અમારા ધારેલા કામ કરતા રહેજો માડી. હવે આશીર્વાદ લેવા આવ્યા છે માડી.
અરે મેં મેં પહેલા શું કીધું?
હા માડી,
હિન્દુ હોય કે મુસલમાન હોય, મારે નાત જાત ઊંચ નીચ કુટુંબ કબીલો મારે કોઈનેથી કોઈ લેવા ખાવા નથી. મને માં કીધી છે ને એટલે હું એના માટે હાજર છું.
હા માડી, હા માડી, ખરું માડી.
હવે એક છે ને, માનો કે કોક આ ઘણા સમય પહેલા મને મળવા આવ્યું હતું, કોક સ્ત્રી છે, દીકરી છે, એક મળવા આવી હતી, મુસલમાન છે, બે બહેનો છે, મને મળવા આવી હતી ને હજુ મને યાદ કરે છે.
હા માડી, હા માડી, હા
દેશ પરદેશમાં છે, મને યાદ કરે છે. મેં એને કીધેલું છે, મને ઝુલામ બે હાડી પટેલ આટલા નાના ઝુલામ મને બે હાડી, મુસલમાન છે એમ.
હા માડી, હા માડી,
અરે એમના એમના ખુદાને પૂજે છે તોય મેલડીને બેહાડી છે. મેં તું ખુદાની બાજુમાં બેહું એ ભગવતી છું. તમે જ્યાં બેહાડો ત્યાં, તમે જે કરો એ તમે માનો છો ને તમે સાચા હોવા જોઈએ આ કળિયુગની અંદર.
હા માડી, હા
હિન્દુ હોય કે મુસલમાન હોય, માનથી લેવા ખાવા નથી.
હા માડી,
તમારો જન્મ જોઈતો હતો ને તો માની જરૂર પડી હતી, જરૂર પડી હતી ને, એટલે માં સબસે ઉપર હે, ઉસકે ઉપર કોઈ નહીં હે.
હા માડી, હા માડી, હા હા માડી, હા માડી, હા ખરું માડી,
એટલે તને આશીર્વાદ, તાર દીકરીના આશીર્વાદ, જે જાય છે એને આશીર્વાદ.
ખરું ખરું, હા માડી.
પણ એટલું કહું છું કે દૂર જાઓ, નજીક જાઓ, પરદેશ જાઓ, મારે તને એક સલાહ છે કે તારા
હા માડી.
હું તને સલાહ આપું છું, તારા દીકરીને સલાહ આપજે
હા માડી.
કે દુનિયાની વાતોમાં ના આવે એમ કહું છું કે જીવન એનું બગડશે.
હા માડી.
થોડું ધ્યાન રાખજો.
હા માડી.
બાળક છે એટલે તો બધું માગશે.
હા માડી.
દસ રૂપિયાનું માગો તો આપણે રૂપિયાનું હલાવીએ છે ને, પણ હવે મોટા થયા છે, સમજણા થયા છે, જ્ઞાની થયા છે, કમાતા થયા છે.
હા માડી. હા માડી. હા માડી.
શું થયા છે?
હા માડી, કમાતા છે.
કમાતા થયા છે. હવે આઈ જઈશ બરાબર, કાલે સમયમાં તમે જતા રહેવાના. હું મેલડી છું.
હા, ખરું માડે, ખરું. આ તમારા આશીર્વાદ હશે તો અમે જ હશું માડે.
અરે તમારે જવું જ છે, હું મેલડી છું, પણ મેં તને શું કીધું કે પેલા પેલી ગઈ છે ને એને હાચવજે ને એને કહેજે, એને કહેજે, એને કહેજે કે મેલડી અમૃતની મેલડીએ સંદેશો આપ્યો છે અને પ્રેમ કરે ને તો કહેજે મને મેલડીને કરો, મેલડી દુઃખ નહીં દેવા દઉં, મેલડી છો.
હા માડે, હા માડે. હા માડે. હા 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 માડે. હા માડે. હા માડે.
શું કીધું? પ્રેમ કરો તો કહેજે મને મેલડી ન કરો, હું સિદ્ધ બની સપના નથી રૂપિયા મેલડી છો.
હા માડે.
તું મને દસ વર્ષે પાછો મળવા આવે ને તને તારું નામ ગોતી ના આવું તો મારું નામ મેલડી નહીં.
હાચું માડે, હાચું.
હું સિદ્ધ બની સપના નથી રૂપિયા મેલડી છો.
હા માડે.
અને મેં તને પૂછ્યું જ નહીં કે તું કે તું કેવો છે. મને માં કીધી ને શ્રદ્ધા રાખી, ભાવ રાખ્યો, દીવો કર્યો ને, અને એક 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 વિશ્વાસ હતો ને કે માં આપણને કઈ કાલ છે તો મેં આલ્યું ને, એવો ભાવ જોઈએ.
હા માડે. હા માડે. હા હા માડે, આપે.
મારે નથી લેવા ખાવા નથી.
હા માડે. હા માડે. હા માડે.
અને ઘરની અંદર પેલા ગુરુજીનો ફોટો કહેવાય ને, પેલો ફોટો ગુરુ ગુરુ પેલા કયા ગુરુ કહેવાય એમના પટેલ, હા ફોટા એ હું બેઠે હું સિદ્ધ છપરા નથી ગંધર્વ્યા મેલડી છો.
હા માડે. હા હા, આગા આગા ખાન. હા માડે. હા માડે. હા માડે.
હા સફેદ કપડા, ઉંમર લાયક સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર છે, નામ સફેદ છે, નામ ટોપી છે, અને આમ કરીને મેલડીનો આમ ફોટો છે એમનો, પણ એની બાજુમાં એક મસ્તાની મેલડીનો ફોટો લગાવજે.
હા માડે. હા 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 માડે. હા માડે. હા હા માડે.
આમ કરતી હું મેલડી બેઠી હોય.
હા માડે. હા,
ગુરુના તો આશીર્વાદ હતા, પણ મેલડીના આશીર્વાદ જોઈએ. હું મેલડી છું આ કળિયુગમાં, હું સિદ્ધ બન છપરા નથી ગંધર્વ્યા મેલડી છો.
ખરું માડે, ખરું. ખરું માં, ખરું માં.
બોલું કેટલે દૂર જઈને આવી પટેલ?
હા માડે.
હું કેટલે દૂર જઈને આવી?
ધન્ય છે માડી, તમને ધન્ય છે.
એમ ઘણી દૂર જઈને આવી.
હા માડે.
અને એટલે જઈ નાઈ ગોતી નાઈ બધું તને સમજાયું છે. મેં તમને એટલું જ, મારે તમને એક જ સલાહ, ભૂલા ના પડતા.
હા માડે. હા માં. હા માડે.
તમે ને તમારા બાળકો ભૂલા ના પડતા. અને પ્રેમ કરવો હોય તો અમૃતની મેલડી, મોહબ્બત મોહબ્બત એમ
હા માડે. હા માડે. હા માડે.
હો, મારા આશીર્વાદ.
માળી, અમે અમને આશીર્વાદ આપો કે હવે અમારી બે છોકરીઓ જાય એટલે અમે લોકો બધા છોકરીઓ પાસે પહોંચી જાય, એમાં ત્રણની બીજા પણ થઈ જાય એમ.
એ તો કીધું ને મેં, તમારે બધાને જવું છે, બધાને જવું તું, પણ મેળ ના પડ્યો. બધા જતા રહો તો પછી દર્શન કરવા કોણ આવશે? એટલે વારે પડતી બધાને મોકલીશ.